Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ચોમાસાની પેટર્ન બદલાઈ છે તેમ શિયાળાની ઋતુ પણ બદલાઈ રહી છે, જેમાં તાપમાનમાં વધારો ઘટાડો થયા કરે છે. કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત થવો જોઈએ તેવો થયો નથી, જેના કારણે ઠંડી વધી નથી. રાજ્યમાં સત્તરથી ઓગણીસ ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ રહેશે, ત્યારબાદ વીસ અને એકવીસ ડિસેમ્બર ઠંડીનો ચમકારો આવશે. તેમણે વરસાદને લઈ પણ એક આગાહી કરી છે. ઠંડી સાથે સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને બાવીસથી ચોવીસ ડિસેમ્બરમાં માવઠું થવાની શક્યતા રહેશે. જોકે શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. તો બીજી તરફ સત્યાવીસથી ઓગણત્રીસ ડિસેમ્બરમાં અરબ સાગર, બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. દક્ષિણ ચીન તરફથી આવતા અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા લો પ્રેશર બનશે. આ અરસામાં અરબ સાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. હવામાનમાં વારંવાર પલટો કૃષિ પાકને પ્રભાવિત કરશે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી.